તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 29/9/2025 ને વાર છે સોમવાર. સોમવારના તમને લસણની હરાજીની વાત કરું તો છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 28થી એક તરફ હાલ કરેલ હતી ને આજે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ને આવકની વાત કરું તો આવકમાં બંને છાપરા આજે ભરાઈ ગયા છે, જોઈ લ્યો. સામેનું છાપરું પણ ભરાવા આવ્યું છે ને હાલ હરાજીના કામકાજ પૂરા થઈ ગયા છે. ને જોઈ લ્યો, આ બાજુ બધે તોલના કામકાજ થઈ ગયા છે. જો આ બધું વેચાઈ ગયા છે લસણ, 650ની રેન્જમાં વેચાણા છે આ બધાય. તો બજારની આજે વાત કરી દઉં તમને તો બજારું આજે શનિવાર કરતાં આજે થોડીક સારી એવી જોવા મળી છે. આજે બજારું 450 રૂપિયાથી લઈને 850 રૂપિયા જેવી લસણની બજારું બોલાણી છે. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ લ્યો, આ બધા લસણ વેચાણા છે, 625 રૂપિયામાં વેચાણું છે દેશી લસણ. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે. જોઈ લ્યો, આ મોટો વકલ છે, જોઈ લ્યો. આ બાજુ તોલ ચાલી રહી છે, આ વકલ વેચાણો છે. જોઈ શકો છો, છાપરા નંબર 9માં પણ આવકો ચાલુ છે, જોઈ લ્યો. આ બાજુ પણ કોથરા આવક થઈ ગઈ છે, જોઈ લ્યો. ઓલમોસ્ટ છાપરું ભરાવા આવ્યું છે હવે આ લસણનું, છાપરા નંબર 9 જોઈ શકો છો તમે. આ બાજુ બધી હજી ગાડીઓ, અમુક ગાડીઓ લોડ થાય છે, અમુક ગાડીઓ ઉતરે છે. તો આવક તો સવાર થાય તો આખું છાપરું પૂરું ભરાઈ જશે આમાં. અને બજારની વાત કરું તો બજાર તો તમને મેં જણાવી દીધી કે આજે શનિવાર કરતાં બજારું થોડી એવી સારી જોવા મળી છે. આજે લેવલ સારા એવા જોવા મળ્યા હતા. તો જોઈ લ્યો, આ દેશી માલ છે, જોઈ લ્યો, ફૂલ લાડવા ટાઈપ માલ, જોઈ લ્યો. આજે ઉતરો છે, કાલે બજારમાં વેચાણમાં આવે એમ છે, જોઈ લ્યો. તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. તો આજની તમને બજારું જણાવી દીધી હતી અને તમને સાઈડમાં કોર્નર ઉપર તમને આ પોસ્ટ પણ એક નાખી દઉં છું, જો બધી જન્સીનો ભાવ તમને જોવા મળી જશે. તો જોઈ લ્યો, આ સાઈડમાં જે છે મેકું છું, સ્ક્રીનશોટ પાડીને મેકું છું, તે આજની બધી તમામ જન્સીનો ઊંચા નીચો ભાવ તમને એમાં જોવા મળી જશે. તો વિડીયોને પોસ્ટ કરીને જોઈ શકો છો તમે એ બધા ભાવ, તમામ જન્સી આજની ભાવ તમને જોવા મળી જશે. તો ચાલો હવે કાલે પાછા મળીશું. અત્યારે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હાઈપ આપવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને કાલે પાછા મળીશું. ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.